બગદાણામાં થયેલા હુમલા પ્રકરણમાં એસઆઈટી દ્વારા બે પીઆઈને સમન્સ આપવામાં આવ્યું હતું. બગદાણા હુમલા મામલે તપાસ અધિકારી ડીવી ડાંગરને આજે આઈજી ઓફિસ ખાતે તેમના જવાબ લખવા માટે આવી પહોંચ્યા હતા અને બે કલાકથી વધારે એસઆઈટી સમક્ષ પોતાના નિવેદનો આપ્યા હતા. બગદાણામાં કોળી સમાજના યુવાન નવનીત બાલધિયા ઉપર થયેલા હુમલા કેસમાં એસઆઈટીની રચના કરવામાં આવી છે. તપાસ દરમિયાન ચાર દિવસ પહેલા સમન્સ આપવામાં આવ્યા હતા, જેને લઈને આજે સત્તર જાન્યુઆરીના રોજ એસઆઈટી સમક્ષ હાજર થવાના આદેશ કરવામાં આવ્યા હતા. બગદાણા તપાસ મામલે અધિકારી ડીવી ડાંગરને આજે આઈજી કચેરી ખાતે તેના જવાબો લખવા આવી પહોંચ્યા હતા, જ્યારે બે કલાકના સમય બાદ પીઆઈ કે એસ પટેલ પણ હાજર થયા હતા. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.